ગરીબોના મકાન પાડવાનું, ગરીબોના આસરા તોડવાનું, ગરીબોના મકાનો પાડવાનું, ગરીબોના મકાનો તોડવાનું.
હવે આ લોકો બધા પચાસ પચાસ લોકો છે. અમારી માંગણી એવી છે કે આ લોકોને પચાસ વાર જગ્યા આપી અને એને કાયમી કરી દેવામાં આવે, આ મકાનો પડાવવામાં આવે. આ
અત્યારે ચોમાસામાં કાયદાકીય રીતે આપણે પાડવાની નોટિસ નથી આપતી. અત્યારે ચોમાસામાં ક્યાં છે? એટલે આમને આમાં સાહેબ કંઈક ન્યાય આપે.
પાણીની સુવિધા તો એટલી બિલ્ડિંગો એમને
સાહેબ, એની ચાલુ કોર્ટે આવ્યા.
નાના માણસોને આપણે બેઘર કરીએ એ કેટલું વ્યાજબી ગણાય?
મારું ચોમાસું.
અમે હું રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ દીપ્તિબેન સોલંકી. આજે અમારી રજૂઆત છે કે રાજકોટ કોઠારિયા સર્વે નંબર ત્રણસો બાવન પૈકીની અંદર ખરાબાની અંદર સાવ જંગલ વિસ્તાર છે, ત્યાં ગરીબ અને નાના માણસોના દોઢસોથી બસો કાચા મકાનો આવેલા છે. લગભગ આઠેક દિવસ પહેલાં રાજકોટ તાલુકા મામલતદારને નોટિસ આ લોકોને આપી છે કે આ ઝૂંપડા ખાલી કરી આપે અને એનું ડિમોલિશન કરવાનું છે. ત્યારે અમે એવી રજૂઆત આ એ રહીશ વિસ્તારના રહીશોને સાથે રાખી અને અમે એવી રજૂઆત કલેક્ટરશ્રીને કરવા આવ્યા છીએ કે ગરીબોના ઝૂંપડા આ ભર ચોમાસે ન પાડવામાં આવે, આસરા વિનાના ન કરવામાં આવે. અને આ સરકારને જો આ જંગલ વિસ્તારની અંદર જ્યાં લાઇટ કે પાણીની પણ સુવિધા નથી, આ લોકો દીવાના અજવાળે રોજ વાળું કરે છે એવી પરિસ્થિતિ છે. ત્યારે અમારી એવી રજૂઆત છે કે આ રાજકોટના અધિકારીઓ કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરીએ છીએ કે જે રાજકોટની અંદર ઘણી બધી એવી યુએલસીની ફાજલની જગ્યાઓ પડી છે, સરકારી ખરાબાઓ છે, જ્યાં સરકારી અને રાજકીય વગ ધરાવતા આગેવાનોની મિલીભગતને ધ્યાન મિલીભગતને લીધે ઘણા બધા બિલ્ડિંગો બની ગયા છે, ઘણા બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર પણ કારખાના ઊભા થઈ ગયા છે. એ લોકોને કેમ આ સરકારને નજરમાં નથી આવતા ને ગમે ત્યારે જ્યારે હોય ત્યારે આવા ગરીબોના ઝૂંપડા જ નજરમાં આવે છે? તો અમારી એવી રજૂઆત છે કે જો પાડવી જ હોય તો પહેલાં આવી મોટી મોટી વગ ધરાવતી ખરેખર બિનકાયદેસર છે એ બિલ્ડિંગો પાડવામાં આવે અને પછી જ આ લોકોના ઝૂંપડા ઉપર નજર નાખવામાં આવે. અને જો આ ઝૂંપડા પરાણે ફરજિયાતપણે પાડવાના પ્રયત્નો સરકાર તરફથી કરવામાં આવશે અને આ લોકોને કોઈ વૈકલ્પિક જગ્યાએ પણ દેવામાં નહીં આવે તો આના પછીનું પણ અમારું આંદોલન અહીંયા ધરણાનું કે બીજું કોઈ જલદ હશે. અને સાથે સાથે એ પણ હું આ અધિકારીને અને કલેક્ટરશ્રીને કહેવા માગું છું કે ભારતીય બંધારણ મુજબ તમામ નાગરિકને, આ દેશના તમામ નાનામાં નાના નાગરિકને રોટી, કપડાં અને મકાનનો અધિકાર છે, જે આ અધિકારીઓ છીનવવા માગે છે એ અમે નહીં થવા દઈએ. બસ આ અમારી રજૂઆત છે.
કેટલા કેટલા ઝૂંપડા હશે અંદાજે?
આશરે દોઢસોથી પોણા બસો જેટલા ઝૂંપડા છે, જે મેં રૂબરૂ જઈ અને ત્યાં તપાસ પણ કરેલી છે.